એમાં મેં સાંભળ્યું છે કે મગફળીનું ઉત્પાદન સાહેબ પાંત્રીસ થી ચાલીસ મણ આવે છે વીઘે, બરોબર છે ને? તો આ બધો આટલો બધો ફેર કેમ છે? જિલ્લો એક જ છે તો પણ કેમ આટલો બધો ફેર છે? તો આપ સૌ જાણો છો એમ આ બધો ફેર છે ને આભારી છે, જમીનને આભારી છે, બરોબર છે? હવે જમીન જ જો ફળદ્રુપ હોય, ફળાઉ જમીન હોય તો એમાં વધારે ઉત્પાદન આવે, દેખીતું જ છે, એકનું એક બિયારણ હોય, બરોબર છે? પણ હવામાનમાં થોડો ઘણો ફેરફાર હોઈ શકે, બહુ જાજો ફેર ના હોય. વરસાદમાં પણ થોડો ઘણો ફેરફાર હોઈ શકે, પણ વધારે જો રોલ હોય તો એ જમીનનો રોલ છે, બરોબર છે? તો જમીન ફળદ્રુપ હોય તો અહીંયા ઉત્પાદન વધારે મળે, તો એનું એ બિયારણ તમે બીજી જમીનમાં વાવો તો ત્યાં ઉત્પાદન ઓછું મળે, એવું બને, બરોબર છે? એટલે મગફળીનું વાવેતર આપણા સૌરાષ્ટ્રમાં થાય છે, પચાસ ટકા જેવો વિસ્તાર છે. અત્યારે આપણા વિસ્તારમાં કપાસ અને મગફળી સિવાય દિવેલાનું પણ વાવેતર થાય, બરોબર છે? કોઈ તલ થાય હોય તો અહીંયા ઉત્પાદન વધારે મળે, તો એનું એ બિયારણ તમે બીજી જમીનમાં વાવો તો ત્યાં ઉત્પાદન ઓછું મળે, એવું બને, બરોબર છે? એટલે મગફળીનું વાવેતર આપણા સૌરાષ્ટ્રમાં થાય છે, પચાસ ટકા જેવો વિસ્તાર છે.